તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણા એવા આગેવાન પ્રકાશ દાદા વણોદિયા એવી એક ઝુમ્મસ ઉપાડેલ છે કે આપણા દેવીપૂજકનું એક એક જગ્યાએ મોટું વિશાળ ધામ બનાવવું, આપણે ઓમ શક્તિ ધામ બનાવવા માટેની ઝુમ્મસ ઉપાડેલ છે. તો મિત્રો, તમે આપણા બધાય આગેવાનો અને મારી નેવાણું નાત બધા એકાબીજાના વખા ડખા મૂકી અને બધા એક થઈ અને આની અંદર સપોર્ટ કરો કે બધા એક થઈને સપોર્ટ કરીશું તો થાય. અને આ તમે પ્રકાશ દાદાનો તમે વિડીયો જોવો કે શું કહે છે પ્રકાશ દાદા.
આપણી ખામી એ છે કે ધર્મના કારણે આપણે બધા વિખાયેલા છીએ. એક ગામની અંદર બે ત્રણ મઢ હોય, દસ પંદર ભુવા હોય, જેટલા ભુવા એટલા ભાગલા. તો આ બધાને ભેગા કરવા કેમ મુશ્કેલી છે? તો નક્કી કર્યું છે મિત્રો, આપણે પણ કેમ ખોડલધામ જેવું ધામ ન બનાવી શકીએ? હું સરદાર પટેલની મૂર્તિ બનાવે જબરદસ્ત, બાબા સાહેબ આંબેડકરની બનાવે. દરેક પોતાની જ્ઞાતિની અંદર દરેક જ્ઞાતિમાં એક મહાપુરુષ જન્મ લીધો હોય એને ઈષ્ટદેવ માનીને એને અનુસરીને મૂર્તિઓ બનાવતા હોય છે. હવે આપણામાં તકલીફ એ છે કોઈ મહાપુરુષ પણ જન્મ નથી લીધો, તો કરવું શું? તો ધર્મના સહારે આપણા સૌના મહાપુરુષ કે આપણા સૌના ઈષ્ટદેવ જે ગણો તે રખાદાદા. તો મિત્રો આપણે રખાદાદાને આગળ રાખીને જો આ બધા મૂર્તિ બનાવે તો આપણે પણ કેમ ન બનાવીએ? તો પચીસ ફૂટની મૂર્તિ બનાવી છે રખાદાદાની, નક્કી કર્યું છે ચાર પાંચ વીઘા જમીન લઈશું, પચીસ ફૂટની રખાદાદાની ઊંચી મૂર્તિ બનાવીશું. પાછી તકલીફ પાછી બીજી એક આવે કે આપણા બધાને દેવી દેવતા કુળદેવી માતા અલગ, મારા અલગ હોય, બધાને અલગ હોય. તો નક્કી કર્યું કે એક જગ્યામાં બધા દેવીને માતાજીને ભેગા કરી નાખવા. એકસો સાત માતાજી થાય અમે ગણ્યા. ગમે તે આપણે દેવી પૂજક આવવો જોઈએ, એમ ન બોલવો જોઈએ કે મારા માતાજી અહીંયા નથી. એટલે આવું એક ઓમ શક્તિ ધામ આપણે ઊભું કરવાનું છે. ભલે ભગીરથ કાર્ય છે, આપણા સમાજ માટે નવો સંકલ્પ છે, કેમ કે અત્યાર સુધી બધા પોતાના મઢનું જ કરેલું છે, પોતાના કુટુંબનું જ કરેલું છે, પોતાની પેઢીનું જ કરેલું છે. પણ બધી પેઢીને ભેગી કરીને કરવું એટલે બહુ અઘરું જ છે, ભગીરથ કાર્ય છે. ઘણો બધો વિરોધ પણ થાય. દાખલા તરીકે ભાઈ
તો તમે મિત્રો આ એક પ્રકાશ દાદાનો તમે વિડીયો જોયો કે કેવું એમને એક ઝુંબેશ ઉપાડેલ છે. અને હું તો એવા આશીર્વાદ આપું છું કે નાતની નેવાણું નાતની દેવી એનું ઝુમ્મસને પૂરું કરાવે અને હર કોઈ મારા નાત નેવાણું નાત કે આમને માટે સપોર્ટ કરો. હર કોઈ મારે નેવાણું નાત પાંચ રૂપિયા આપશો તો તમારા લેખે થશે.
તો તમે આ બીજો વિડીયો જોવો કે પ્રકાશ દાદા એમ કીધું કે આપણે આ વિડીયોમાં તમે જોયું કે ઓમ શક્તિ ફાઉન્ડેશન બનાવવાના છે, અને આ બીજો વિડીયો તમે જોવો કે બનાવી નાખ્યો અને ગામડે ગામડે નીકળી ગયા છે પ્રકાશ દાદા. જોઈ જુઓ, આ બીજો વિડીયોમાં જોઈ જુઓ, ગામડે ગામડે પૈસા ડોનેશન લેવા માટે નીકળી ગયા છે.
જય માતાજી ભાઈઓ, લાઠીની અંદર અમે આપણા ઓમ શક્તિધામ ફાઉન્ડેશન માટે નીકળ્યા છીએ. તો લાઠીની અંદર આપણે જ્યાં વિકીભાઈ છે, એના ભાઈઓ છે, એને હું આ કામગીરી સોંપું છું. તમારા સૌના ઘરે આવશે લાઠી, ઘરે ઘરે આવશે. તો યથાશક્તિ જે તમારે આપણે રખા દાદાની પચીસ ફૂટની મૂર્તિ બનાવવાની છે, તો એની અંદર બધા સૌએ તમારે યથાશક્તિ ડોનેશન આપવાનું છે. તો ખાસ વિકીભાઈને સૌ સાથ સહકાર આપશો. સૌને જય માતાજી, જય જય દેવી. અને વિકીભાઈ તરફથી એના વાણિયા છે જે અમુરા દાદા સગનદાદા વાઘેલાના નામે એકાવનસો રૂપિયા આપેલ છે દાન તરીકે. જે રખા દાદાનું આપણું જે ધામ બને ઓમ શક્તિ ધામ, એની અંદર આરસની તકતીમાં એનું નામ લખાશે. બોલો રખા દાદાની જય.
તો જોયું મિત્રો, આ લાઠી ગામે પહોંચી ગયા હતા અને તમારી પાસે ટૂંક સમયમાં કોઈ બી આવશે બુક લઈને તો દેવાય દેજો મિત્રો, કે આપણા શક્તિ પ્રમાણે જે દેવી પાંચ દસ વીસ પચીસ પચાસ સો બસો જેને જે દેવું એ દઈ શકે છે મિત્રો. અને મારું તો અત્યારે વિડીયો બનાવવાનું કારણ એટલું જ છે કે જરૂરથી આપણે પાન માવા પાન માવા ગુટકા ગમે આપણે લેશન માટે જો બસો ત્રણસોનો ખર્ચો કરી નાખતા હોય તો મિત્રો આની અંદર આપણે દેવું જોઈએ, જે આપણે પગી દેવું જોઈએ મિત્રો. અને તમે ન દઈ શકો તો કોઈ બી ઉઘરાવતું હોય એને સપોર્ટ કરજો મિત્રો. કોઈ બી માણસ બુક લઈને આવે એને સપોર્ટ કરજો, તમારાથી દેવાય દેજો, ન દેવાય તો એનું એક ઉત્સાહને ભાંગતા નહીં, આમ તેમ બોલે અને તમે એને ઓલું ન કહીશો કે ખોટું ન કામ ખાહે ખાઈ જાય કે પી જાય કે એવું કાંઈ મિત્રો આપણે કોઈકના ટાંટિયા ખેંચવાનું કામ ન કરાય. ટૂંકમાં આપણા સમાજનો જો કોઈ ગમે સારે કાર્ય કરતો હોય ને એનો પગ ખેંચવાનું કામ આપણે ન કરાય. તો મારું બસ અત્યારે તમને એટલું કહેવાનું છે મિત્રો કે તમારેથી જે દેવાય એ દેજો, કે આ ડોનેશન તમને જે ફાવે મનમાં આવે એ દેજો, અને ન દઈ શકો તો ખોટો વિરોધ ન કરશો. અને જો કે પ્રકાશ દાદાનો અત્યારે એક વિરોધમાં એક ભાઈ વિડીયા બનાવે છે, એનું નામ તો છે દીપક ચુડાસમા, પણ એવું ન કરવું જોઈએ મિત્રો, કારણ કે એક માણસ ગમે આપણે માટે સમાજ માટે એક માણસ ગમે કરતો હોય તો એના પગ ખેંચવાનું કામ આપણેથી ન કરાય મિત્રો. બને એટલો એને સપોર્ટ કરો, ગમે એમ તે આપણા સમાજનો તો છે ને, જે કાંઈ કરે એ ધર્મ માટે કાંઈ બી કાક તો કરશે ને.
અને તમે હાવ હાવ હુઈ રહીશો, દીપક ચુડાસમા હાવ હું તું તારી ગણે હુઈ રહીશે તો શું કરવાનું? એમને પ્રકાશ દાદાએ જેવું તેવું થોડો ઘણો એ સમાજને જાગૃત કર્યો સોશિયલ મીડિયાની અંદર, જેવો તેવો સમાજને જાગૃત તો છે ને પહેલાં કરતાં. તો આપણે અત્યારે દીપક ચુડાસમા માટે કંઈ વિડીયો નથી બનાવવાનો, આપણે એક એટલો વિડીયો બનાવવાનો. તો તમારાથી જે દેવાય દાન કરજો, ડોનેશન આપજો મિત્રો. અને ન આપી શકો તો કાંઈ નહીં, પણ એને સપોર્ટ સહયોગ પૂરો પૂરો કરજો. જય માતાજી.